નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, તમને આજે હું એવા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશ તે સો ટકા એમાંથી પૂછાશે પરીક્ષામાં, તો તમારે તૈયાર કરવાનું રહેશે. જો મિત્રો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્રશ્ન પાંચ બી પ્રશ્ન પાંચ B Write the sentence as shown in the example. Three sentence, ત્રણ વાક્ય પૂછાશે અને ત્રણ ગુણના. અહીં આપણે કૌંસમાં શબ્દ જે આપ્યો એનો ઉપયોગ કરવાનો છે વાક્યમાં. તો એક્ઝામ્પલ છે We learn English, એ સંસ્કૃત આપી છે, તો We do not learn Englishની જગ્યાએ આપણે સંસ્કૃત મૂકવાનું. પછી પહેલું વાક્ય છે Missus Vyas teaches us English, તો એ ગુજરાતી આપ્યું છે કૌંસમાં, એનો ઉપયોગ કરવાનો આવશે, તો Missus Vyas does not teaches us Gujarati. બે number, The boys play football, અહીંયા ક્રિકેટ આપ્યું છે કૌંસમાં, તો they boy they do not play crickets. ત્રણ number, Sagar teaches me maths, તો અહીંયા સાયન્સ એનો ઉપયોગ કરવાનો આવશે, તો Sagar does not teaches me science. ચાર number, We like to play tennis, અહીંયા ક્રિકેટ છે, ક્રિકેટનો ઉપયોગ કરવાનો, તો We do not like to play cricket. પાંચ નંબર, Jatin helps me, તો અહીંયા my friend, તો Jatin does not helps my friend. છ number, They clean the house, અહીંયા ગાર્ડન છે, ગાર્ડનનો ઉપયોગ કરવાનો છે, તો They do not clean the garden. સાતમું છે We decorate the hall, અહીંયા ક્લાસરૂમ છે, તો We do not decorate the classroom. આઠ number, I go to school by bus, તો એ સ્કૂટરનો ઉપયોગ કરવાનો છે અને વાક્ય નકાર બનાવવાનું, I do not go to school by scooter. નવ નંબર, Akash writes poem, તો અહીંયા એસેનો ઉપયોગ કરવાનો છે, તો Akash does not write essay. દસ number, Soham makes tea for us, તો અહીંયા કોફીનો ઉપયોગ કરવાનો છે, તો Soham does not makes coffee for us. તો મિત્રો, જે આ વાક્ય તમને દસ સમજાવે એમાંથી તમારે ત્રણ વાક્ય લખવાના આવશે અને સો ટકા આમાંથી જ આવશે, તો તમારે આ તૈયાર કરી લેવા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.